હવે જો મારે સેવાનું કામ ચાલુ થઈ ગયું છે ને છ વાગી ગયા. છ વાગ્યા જો મારે પહેલું કામ છે નાસ્તો દેવાનો બધાને. તો જો દાદા નાસ્તો પીરસે છે ને આ બાજુ આપણે છે ને જો ડીશું સાફ કરે છે આ વિજયભાઈ રાજેશભાઈ. આ રીતે આપણે ડીશું પહેલાં સાફ કરી દેવાની, એટલે માણસો અહીંથી આવતા રહે ને બધા નાસ્તો લઈને આ રીતે અહીં લાઈનમાં બધા બેસીને જમી લે સરસ મજાનું. ને જો અત્યારે નાસ્તામાં શું છે, ફાફડી છે ને મરચાં છે ને ચા છે, ઓલી પણ ચા ને આ રીતે પેલે આ રીતે છે ને અહીંથી નાખવાનું આ રીતે. એટલે આ રીતે આપણે તો અહીં તાપ થાય છે, કાળુભાઈ નાખે ને જો આ રીતે. પછી જો આ હાઠીનો ભૂકો છે ને પછી જો આ પાણી અત્યારે ઊનું મૂક્યું છે ગરમ. ને જો આ બકાલું મિત્રો તમે જોઈ શકો છો, આ રીંગણા કાપેલા છે એટલા બધા છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા પણ એક ચૂલ છે ને આપણે આ ડાળના બે ટોપ મૂકેલા છે, તમે જોઈ શકો છો. બહુનું પણ આ રીતે અહીં જો અત્યારમાં છ વાગે વહેલી મૂકી દઈ ને તમે જોઈ શકો. આ આપણા બાય છે ને આ ડાળના બે ટોપ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા બટેટા પણ ને ટમેટા પણ બકાલો શાકભાજી આવે છે, જાજુ બટેટા આવે છે. આપણે સંજયભાઈને પૂછી. હમ
મને ભાઈ છે આપણે બટેટા કાલે તિથિ છે બાપા સીતારામની, કલેશમી પૂર્ણ તિથિ છે.
હા
એટલે આગળ આવો તમને બતાવો બટેટા છે ને આ બટેટા હજી નવા છે, જૂના બટેટા તમને આગળ બતાવો.
હા હમ અને આ ટમેટા પણ અહીંયા તો દેશી ઝાઝા આવે છે. સંજયભાઈ, આ વાડીના ટમેટા જ આવે છે ને?
દેશી દેશી ટમાટર છે મોના ભાઈ, વાડીના
હા, દેશી ટમેટા. મિત્રો તમે જોઈ શકો છો દેશી ટમેટા છે એકદમ ગોળ. મિત્રો જો આ છે ને તાજા બટેટા આવ્યા છે, જો આમાં ધૂળ ચોટી છે એટલે સફાઈ થઈને પછી કટિંગ થાય છે. અને અહીંયા પણ જો કોબી છે, હજી જો ટમેટા જબલાની મોઢે ને મોઢે આવે છે અહીંયા દેશી ટમેટા પૈસા.
આ બદલા છે, આ બધું આવેલા છે.
તો મિત્રો જો આ જે ટમેટા તાજા આવેલા છે અહીંયા ને આ એકદમ રસોડું છે આપણે બગદાણાનું. જો ઓલી પણ છે ને એક્ઝેક્ટ રોટલી વણાય છે. મિત્રો જો આપણા લાડવાની ચોકી છે, એ ચોકી છે.
લાડવાની ચોકી છે મિત્ર, લાડવા આગળ વાળે છે.
હા, લાડવા આગળ વાળવા છે. જેમ સેવાના મંડળ આવતા થાય ને આપણે બધા જો બધી ચોકી ઢાકેલી છે ને આ બધા લાડવા.
બાર ગામનું મંડળ જ છે બધું અહીં, મોટા માણસા.
હા હા, મોટા માણસોનું મંડળ છે.
મોટા ભાઈ આવો તમને બતાવો છે, આ બધું આવો,
હા હા દાસ રસ. હા હમ
આ છે આપણે ચૂલ ને આ ફૂકી છે પ્રદીપભાઈ ને કાળુભાઈ બે.
હા હુકી. હા, ને આપણે આ દાદા છે ખટુપા. જો મિત્રો આપણે તો દાળ બફાવા મૂકી દીધી છે હવે. ને જો આપણે ચાર જણા હલાવે છે સરસ. જોજો આ લાલભાઈ આપણે ઉપર છે હલાવે છે. હજી એક આપણે એક ટોપ છે આ, એમાં પણ મૂકવાની છે. આપણે જો અહીંયા રોટલી બનવાનું ચાલુ થઈ ગયું છે. અને આ મશીન છે ને આપણે લોટ બાંધવાનું છે. ને આપણે આ મશીન છે ને એક્ઝેક્ટ બટેટા કટિંગ કરવાનું છે. જો આ મશીન બટેટા કટિંગ થઈ જાય સીધા. સવારનો નાસ્તો બધાને દેવાઈ ગયો છે ને હવે જો બધા નાસ્તો કરે છે ને હવે અમે બધો આ સામાન હવે મૂકવા જઈએ છીએ અંદર. જો આમાં ટોપ હતો, અંદર ફાફડી હતી.
જોઈ શકો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે કાલ તિથિની આ છે ને ડીશો આવી ગઈ છે. આપણે ગાડી ખાલી કરીએ છીએ. જો આપણે આ ગોડાઉનમાં ગોઠવીએ છીએ બધી એક પછી એક. આપણે ઘનશ્યામભાઈ, ગોપાલભાઈ ગાડી ખાલી કરે છે ડીશુની. હજી જો અહીં ડીશુ પડી છે, હજી ગાડી આવે છે.
તો લાઈટ ને કાળજી પીળી થઈ જાય.
તો મિત્રો, અમે અત્યારે ભૂકી ભરવા આવી ગયા છીએ. આપણે જો આપણે આ બધી ભૂકીનો ઢગલો આ આખલે બહાર છે ને જો આ અમારું આખું મંડળ છે ને, જો આ ભૂકી ભરે છે. જો આપણે વિજયભાઈ ભરે છે ને તમને હું બતાવું મિત્રો, જો આપણે આ લારી છે ને જો આ રીતે અહીંયા ભરીને આપણે ચૂલે લઈ જવાની. જો આખલે આ રીતે નાખે છે એમાં. મિત્રો, આપણે જોઈ શકો છો, આપણે હાટીઓનો તાજો ભૂકો આવ્યો છે વાડીઓમાંથી કપાઈને. આપણે ખેતરમાંથી આવે ને સીધી હાટિયું, એ કપાઈને સીધો આવ્યો છે અહીંયા. જો આપણે બગદાણા હવે છે ને સુકાય છે. આ મેદાન છે જાજુ, એ મેદાનની અંદર છે ને આ બધું સુકાય છે. ભૂકો સુકાઈ જાય એટલે એક્ઝેક્ટ આપણે ઓલા ગોડાઉનમાં છે ને એમાં ભરી લેવાનો. જો આ રીતે ઢગલો, પછી આ અહીંના ટ્રેક્ટર ભરાય, ટ્રેક્ટર ભરાય એટલે સીધું જ રસોડે જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, આ બધી હાટિયું છે ને વાડીએ કટિંગ થઈ ને પછી અહીં સુકાઈ જાય છે. જો મિત્રો, આપણે અહીંયા રોટલી બને છે. આ તો બધા કામ કરે છે. જોઈ શકો છો મિત્રો, જો આપણે રોટલી તૈયાર થાય છે તાવા પર, ગરમે ગરમ રોટલી. તો અહીંયા ભાઈ તળે છે. આપણે આ લોટ બાંધવાનું મશીન છે મિત્રો. મિત્રો, હવે અમારી દાળ થોડાક સમયમાં તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો, જો આ રસોડું આપણે છે ને આ રીતે ચોખાઈ વાળું રાખવાનું, સાફ સફાઈ.
મિત્રો, આપણે તમે જોઈ શકો છો, આપણા દાળનો બહુ મોટો ટોપ છે ને આપણે જો આ મંડળના માણસો જો અત્યારે દાળ જામીનો છે ને એના માટે જો આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. ને અહીંથી છે ને આપણે દાળ આવે છે. તો મિત્રો, આપણે સલાડ ભરાય છે હવે.